ઓ મારી નગર તેરવાડાની ઓ ચેહર આવો. મારા તેરવાળિયા મલગલાઓ દિરાયા. મારા ઘરવીના ભોખરાના મારી ચેહરભાઈઓ દિરાયા, મારા શારદામાં નવલસિંહ બાપુની ભક્તિના, મારા રામા પીર મારી ચેહર. આવો આવો મારા ડોક્ટરના ઘરનો તમે રોમો રાશો દેરાયા. વિપુલભાઈ મારી વર્તોલીના ઝાડવાની કાગડી મોશો વાળી આવો. જતીનભાઈ મારી અડાલજ વિહા મકવાણાની ઓ કાળી નાગણી આવો. એ જેના જેના મલીના ઘરનો તમે રોમો રાશો હોય, મુકેશલાલ મારી ચેહર.
એ સભાવાળો જયેશભાઈ, જતીનભાઈ, નાથના રબારીઓ, પટેલો, ચૌધરીઓ, ઠાકોરો, દરબારો, અઢારે આલમને મારી આવતી દરોય બોખરોની મારા રોમા ધણીએ મને બેહણો આલ્યો છું ભાઈ. એ મારી ચેહરના હવનો જાજા રોમ રોમ છે. એ જતીન ભુવા ભાવનું વાદર્યું છે. તે નાથના રબારીઓ બરોબર મારા ભૂંભોડીઓ, હું તમારી માતા આઈ. તે આ સભા મંડળ ખમા કઈ ઘેર જવાનું હો, પણ ગઢવાડાની માતા છું અને ગઢવાડામાં ધૂણી રહી છું.
તમે એક દાડો નગર તેરવાડાથી હીનો ભરેલો મારી ચેહર પાટણ આયો. નરેશભાઈ ભુવાજી ઓના ભૂખલાજી હોય, મારી ચેહરે કાઠીથી પેટ ભર્યો હોય, એની હું ચેહર શું દેરાયા. ભૂલા પડ્યા પેલા પાટણના મોનવી, મન રીતિ ભરેલી ચેહર સતાઈ હોય. કંદાળ જતીનભાઈ વિપુલભાઈ ઓને પાટણની હોનવાળ લગાડી હોય મારી ચેહર.
પણ બરોબર તારી મેલડીએ આપણું કોણ એ શીખવાડ્યું. વેળા વેચાઈ જઈએ દાડો કોઈ રોમ રોમ કરવા નતું આવતું. અને બરોબર પાર્ટી પટીજી પાર્ટી પટીજી કહેવાતા હતા, ભાઈ મારા ઉગાડેલા પટવા દઉં તો દેહમાં હું તારી માતાનો કહેવા.
માં તમે બેઠો હોય મારા દવા ગુણી ના વાળા ના આવે. એ મારી ચેહર તું બેઠી હોય, અમારું જીવન કદી હોશિયારો ના થાય દેરાયા. મારા હોશિયારા જીવનના ચિરાગ ઢોલીમાં સહારાયા. એ ગીત એના ખબેર હોય, મા વાગઈન વેદના હોય, પાય ગઈન પીડા હોય, જેના જેના વખો પડ્યો હોય તારા દેવના ખબેર હોય.
એ નાતના ભંભળીઓ, રબારીઓ, પટેલો.